ભલે અમારી સેવા ન કરતો હોય. બોલો, બાપાની સેવા ક્યાં મળવાની આપણને? તમને તો કોઈ મળવાની જ નથી. અમે હજાર છીએ, પહેલાં અમારો વારો, પછી થાય તો જય સ્વામિનારાયણ. હરિભક્ત દર્શન નહીં તો બીજી ક્યાં હોય? અમે સંતોને દર્શન નથી હોય તો ક્યાં હોય સેવા? પણ જો મહારાજ કે ભલે ભલે અમારી સેવા ના કરતો હોય, પણ હરિભક્તના ગુણ કહેતો હોય તો તેણે અમારી અતિશય સેવા કરી માનીએ છીએ. રિમોટ કંટ્રોલ, તો ગમે ત્યાં હોય ને, અમેરિકા હોય, ઇંગ્લેન્ડ હોય, ગમે ત્યાં હરિભક્તના ગુણ કહેતા હોય તો બાપાની સેવા થઈ ગઈ, અતિશય સેવા થઈ ગઈ. લો, ખાલી સેવા નહીં, અતિશય સેવા. બેઠા બેઠા રોયલ્ટી, એક ઇંચ હલવાનું નહીં, અને સેવા થઈ ગયા. હવે અંગત સેવા તો કેટલું હલવું પડે, કેટલું કરવું પડે, કેટલા ઉજાગરા થાય, કેટલું બધું થાય. હવે તો કાંઈ નહીં, એમ એ આરામથી ગુણ ગાયા કરો, વિચાર્યા કરો હરિભક્તન. ભગવાન અતિશય સેવા માની લે. તો આ શું કામ ના કરવું? જો બીજું શા માટે ખોતરીને ઊભું કરવું? આટલું ભગવાન પોતે કહે છે. જો પેપર ફોડી નાખે છે, એક્ઝામના પેપર ભગવાન ફોડી કે આ રીતે તમે કરો, સોમાંથી સો મળશે તમને. આ રીતે ચોખ્ખી વાત. પછી એવું છે, આ ખાલી ઓલા પેપરમાં તો એક જ વર્ષ ઓલા તે વખત પૂરતું હોય, આ તો હંમેશ માટે છે, જન્મો જન્મ માટે. આ કરવાના છૂટકો જ નથી તમારે, આ રીતે વર્તવું જ પડશે. તમને થાય કે ના, મને આ બધું પોસાય નહીં, કોઈના ગુણ ગાવાના, આ બધું ચોરને ચોર ના કહી કોને કહીએ? લે, આપણું તો આર્ગ્યુમેન્ટ આવું બધું હોય છે. તો ભલે તો આર્ગ્યુમેન્ટ ગમે હોય, રાજી કરવા જ ભગવાનને, તો એ રાજી થાય તે તમે આપણે રાજી કરીએ, પણ આપણી રીતે રાજી કરીએ છીએ, એ જ રીતે રાજી થવું નથી કરતા. જો આમાં જ મુક્તાનંદ સ્વામી કહ્યું, મારા ભક્તોને મારા પ્રાણ કહીને માન્યા છે. હું મારા ભક્તને સદાય આધીન રહું છું. ભક્ત મને ભક્તિ કહીને બાંધી લે છે. જે જન મારી સાથે પ્રીતિ કરે છે ત્યાંથી કોટી ગણી પ્રીતિ હું તેની સાથે કરું છું. જે નિષ્કપટપણે વર્તે તેની સાથે મારી પ્રીત ક્યારે ટળતી નથી. જેનામાં રંજ માત્ર કપટ દેખું તો તે મારી સાથે પ્રીતિ કરવા જાય તો મારે તેની સાથે પ્રીતિ થતી નથી.
આ મારો સહજ સ્વભાવ છે, તે મેં આજે કહી દેખાડ્યો. હવે મુક્તાનંદ સ્વામી શું? શ્રીહરિની આ વાણીને સાંભળીને મુક્તા મુક્તમુનિએ પોતાને હિતકારી માની ને મનમાં દ્રઢ નિર્ધાર કર્યો. જો કેટલા મહારાજના ગુરુ કહેવાય મુક્તાનંદ સ્વામી. અને તો મહારાજની આ વાણી બીજા કોઈ નક્કી કર્યું ના કે મુક્તમુનિ પોતા માટે નક્કી કરી દીધું, મારે આ રીતે ભગવાન રાજી કરવા છે. બીજા બીજા કોઈ સામું જોયું નથી એમને. બીજા ધ્યાન આપે છે કથામાં નહીં, કાંઈ નહીં. ત્યાં નક્કી કે મહારાજ આ વચન ઉચ્ચાર્યા, દ્રઢ પકડી લીધું અને નક્કી કર્યું કે મારે આ રીતે વર્તવું છે. તો શું મુક્તમુનિએ દ્રઢ નિર્ધાર કર્યો? શું નિર્ધાર કર્યો? કે હરિને ગમીએ તેવા થવું છે. તો આપણે છે એવો નિર્ધાર કર્યો છે આટલા વર્ષથી, એટલી સેવા ભક્તિ શિબિરો બધું ભર્યું છે, આવું નક્કી કર્યું છે શ્રીને ગમીએ તેવા થવું છે. ના ના, આપણે આપી રીતે ભગવાન રાજી કરવા છે. આપણે અમુક ઠરાવ કર્યો છે, આ રીતે જ મારી સેવા કરવી છે અને ભગવાન રાજી કરવા. પછી કેવી રીતે બને? તો એ રીતે આ પરીક્ષામાં આવડે લખવાનું કે પૂછે લખવાનું, આવું છે. ભગવાન રાજી છે એ રીતે કરો ને રાજી. તો રાજી કરો પણ તમારી રીતે રાજી કરો છો. ભગવાન ઘણી વાર ગમતું જ ના હોય તમારી રીત, બિલકુલ ગમતું ના હોય, અને તો આપણે આપણી રીતે રાજી કરે જ રાખીએ. બહુ ભૂલ થાય છે. ભગવાન કોઈને તમે ઠપકો આપો આ કોઈ જરાય ગમતું નથી, ઈર્ષા રાખો આ જરાય ગમતું નથી, કોઈને તમે ઉતારી પાડો ભગવાન, કોઈને તુચ્છ સમજો ભગવાન ગમતું નથી. આદું આપણે કરીને ભગવાન રાજી કરવા જઈએ, આ બધું રાખીને કઈ રીતે થાય? આ બધું ખસેડો કે ભગવાન જો મારી મધ્ય છવ્વીસમાં વાત કરી, હવે કેટલી બધી વાત કરી. મેં કે આત્મનિષ્ઠાનો વૈરાગ હોય ને એ પણ જો ભક્તિમાં આડાવતો તો બાજુ મૂકી દેવા. તો એ ત્યાં સ્વભાવ હોય તો ક્યાં કેટલું મૂકી દેવાની વાત આવી. આ કેટલા રૂડા ગુણ છે. આત્મનિષ્ઠા વિના તો બધી સાધના પોકળ કહેવાય. તો બધી સાધના ટકે જ નહીં એ સાધના. આત્મનિષ્ઠાના પાયા પર જે ઘડાયું હોય તો ભક્તિ સેવા તો ટકે. છેલ્લાના એકવીસમાં ચોખ્ખી વાત કરી છે કે જે આત્મનિષ્ઠા આત્મનિષ્ઠા દ્રઢ ના હોય એનું રૂપ ઉઘાડું થાય અને રહેશે નહીં આ સત્સંગમાં. દેહાભિમાની છે, ગમે કોઈ સ્વભાવ એવો આવશે એને લીધે પડી જશે, ગમેલું ઉપર પહોંચ્યો છે તો. તો મહારાજે આને કહ્યું કે એને પણ બાજુમાં મૂકવા અને ભગવાનની ભક્તિ રાખી. ભગવાન ભક્તિ શું? જો આ હરિભક્તોના ગુણ કા પછી આખું એના ઉપર છે કે રાધાજી જેવો ભક્ત હોય પણ પોતાના ગુણ માનીને બીજાનો અવગુણ જોતો હોય તો એનું ઠેકા ઠા ના રહે તો બીજાને શું વાત કરવી? આવી ગયા. તો જા ભગવાન તો મુક્તાનંદ સ્વામી આ નક્કી કર્યું. આપણે આ નક્કી કર્યું છે. મહારાજ શું કહે છે? મુક્તાનંદ સ્વામી દ્રઢ નિર્ધાર કે શ્રીહરિને ગમે તેવા થવું છે, પોતાની મરજીનો ત્યાગ કરી શ્રીહરિની મરજી મુજબ કરવું છે. આ નક્કી કર્યું. આટલું જ કરાવવાનું છે. એક જરાક સુધારો થાય ને કેટલું મોટું કામ થઈ જાય. એટલે એક ભાઈની મોટર ગાડી બગડી, રસ્તા ઊભી રહી, એટલે આખી બધું ખોલીને બધું પાછું ફિટ કર્યું, બધું તપાઈ ગયું, કંઈ હાથમાં આવ્યું નહીં. અને પાંચ છ કલાક લાગ્યા. એ ભાઈ ત્યાંથી જતા હતા, એને કે શું છે આવું થયું છે. અને એક ટકોરોમાં ગાડી ચાલુ થઈ ગઈ. સો રૂપિયા માગ્યા. એટલે કે હું છ કલાકથી બધું કરું છું તો અને તો એક ટકોરો અને છ સો રૂપિયા. શું ક્યાં ટકોરો મારવો એની કિંમત છે. આખી ગાડી ખોલી નાખી, કામ ટકોરો ક્યાં મારવાનો છે, ગમે ત્યાં મારવાની વાત નથી. તો આ મુક્તાનંદ સ્વામી એ નક્કી કર્યું, ભગવાનને ગમે એવા થવું છે ને આપણી મરજી મૂકીને ભગવાનની મરજીમાં ભરવું છે. એક ટકોરો આમ આટલું જ. તો આખી જિંદગી ગમેલું. મહારાજ આગળ તો વાત કરી, અનેક ધર્મ પાળતો હોય, મહાવૈરાગવાળો હોય, મારી મૂર્તિ સંભાળીને રોઈ જતો હોય, મારા ગુણગાન કહેતો હોય, મારો મહિમા કહેતો હોય, પણ તોય મારે કહે કે વિમુખ છે, મન ધાર્યું કરતો હોય. કેટલું બધું લખ્યું. એટલે તમને આવડે લખવા નથી પરીક્ષામાં, પૂછે લખવાનું હોય છે. તો આવડે બધું ઘણું આખું પુસ્તક આવડતું હોય, સો પાના ભરી એક એક ભૂલ ના હોય, સો પાના તો એટલે એક ભૂલ ના, તો એના માર્ક ના મળે.
આમ જે પૂછ્યું તમને આના લખો એમાં પાંચ પચીસ પચાસ સો મળે તમને. એટલે ભગવાન મરજી પ્રમાણે, એમની ઈચ્છા પ્રમાણે થોડુંક પણ કરો ને ત્યાંનું ફળ બહુ છે. એટલે ગમે એટલું કહો, જરા આપણે શાંતાનંદ હતા ને, કેટલું કર્યું એને ઓછું છે. ઠેઠ સુરતથી બરણી માથે ઊંચકી, સ્વામીને મદદરૂપ થયા વારા ફરતી, પણ તોય રસ્તામાં કોઈ ગડબડ કરી નથી, એને વ્યવસ્થિત સેવા કરી છે. તો મહારાજ રાજી ના થયા. સ્વામીને આઈ કોન્ટેક્ટ પણ નહીં, સામે જ ઊભા હતા. મહારાજ પૂછતા નથી સ્વામી સ્વામી તારી જોડમાં કોણ આવ્યા, પૂછતા જ નથી. મહારાજનો સહેજ સ્વભાવ પૂછે એમ, કોણ કોણ આવ્યા છે, શું છે આ બધું. એ સ્વામી બાપા તે પૂછતા, યોગી બાપા પૂછતા ને કોણ છે બોલાવો, રાજી થાય, બધું થાય. પૂછતા જ નથી મહારાજ. અને સ્વામીને બાવીસ વખત ભેટ્યા. એ સ્વામીને દયા આવી, મહારાજાને ભેટો. મહારાજ ભેટ્યા અને શું બોલ્યા? શું બોલ્યા? બાવીસ વખત ભેટતા થાક ના લાગ્યો, આ એક વખત ભેટતા થાક લાગે છે. જો રાજીપો કહેવાય. અને કેટલી મજૂરી મજૂરી થઈ ગઈ ને ભક્તિ ભક્તિ ના થઈ. ઠેઠ સુરતથી બરણી ઉચકીને લાયા, બધું મદદરૂપ થયા. રસ્તામાં ક્યાં પાણી પીધું, ક્યાં જમ્યા, ક્યાં થયું કે કઈ એવી વ્યવસ્થા નથી તે વખતે આમ. અને ચાલીને જવાનું. એટલે આમ જોવા જાય તો લોકની દ્રષ્ટિએ તો ખૂબ મોટી સેવા કરી કહેવાય. મહારાજની નજરમાં એન્ટી સેવા લો, વિરુદ્ધ, વિમુખ, મન ધાર્યું કર્યું. એને કદાચ ત્યાં બેઠા રહ્યા હતા ને તો રાજીપો થઈ જાત. કાંઈ હાથ પગ હલાવ્યો ના હોત ને તો રાજીપો થઈ જાત. તો આટલું બધું કરીને કુરાજીપો લીધો. પોતાની મરજી ત્યાં કે શ્રીની મરજીમાં મુજબ કરવું છે. એટલે આવી રીતે મુક્તાન સાહેબ નક્કી કર્યું તો આપણે છે એવો નિર્ધાર કર્યો છે આટલા વર્ષથી એટલી સેવા, ભક્તિ, શિબિરો બધું ભર્યું છે, આવું નક્કી કર્યું છે.